Jasdan માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ સોળ એપ્રિલને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં જે આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. સાડા પાંચ હજાર ગુણીથી લઈને છ હજાર ગુણી આસપાસની જીરાની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
આના છેતાળીસ છેતાળીસ હાલ છેતાળીસ છેતાળીસ હાલે રમેશ કાકા. છેતાળીસ છેતાળીસ એક હાલે એક એક બે ચારસો સત્તર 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 છેતાલીસ સત્તર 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 રૂપિયા લાગી દે કઈ રેમાં મહેતા મહેતાભાઈ કે
ચાર હજાર છસો ને સત્તર રૂપિયા સુપરમાલ.
હાલે તારા હાલે ચુમ્માલીસ પચાસમાં હાલે મહેતા ચુમ્માલીસ પચાસ પચાસ હાલે પંદર સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાસી બ્યાસી પિસ્તાળીસ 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 બે ચારસો બે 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 હા હાલ હાલ મહેતા તું વારી ઘડીએ ઊભો રે ઊભો રે કરી તું હારે રે ભલે મને હરેક એન્ટ્રી
હાલે જયેશ. ઉભો રે, ઉભો રે, ઉભો રે. જૂનું છે, જવા દો, જવા દો. બાર નંબર રાજુભાઈ. જૂનું છે.
ચાર હજાર પાંચસો ને બે રૂપિયા મીડિયમ માલ.
આને છેતાળીસ છેતાળીસ હાલ પિસ્તાલીસ પચાસ પચાસ હાલે પિસ્તાલીસ પચાસ હાલે પચાસ હાલે રમલા પચાસ પચાસ પિસ્તાલીસ પચાસ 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 મહેતા કરી ભાઈ.
લખી નાખો. વાહ મેટા વાહ. એક નંબર કરો, એક નંબર.
ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપર માલ.
બેતાલીસ પચાસ પચાસ હાલ બેતાલીસ પચાસ બેતાલીસ પચાસ હાલ પિસ્તાલીસ પચાસ પચાસ હાલ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ પચાસ હાલ ભાઈ પિસ્તાલીસ પચાસ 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 હાલે પચાસ પણા પચાસ પચાસ હાલે પિસ્તાલીસ પચાસ પંદર સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાસી એંશી એંશી પિસ્તાલીસ એંશી એકાસી બે છેતાલીસ છેતાલીસ બે હજાર સોતેર અઢાર વીસ બાવીસ વીસ વીસ એકવીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ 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 ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન પંચાસ પચાસ ભોલેનાથ.
ખરા.
ચાર હજાર છસો ને પચાસ રૂપિયા સુપર માલ.
પિસ્તાળીસ પિસ્તાળીસ હાંકવા માંડ. પિસ્તાળીસ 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 બે હજાર સોતેર અત્તર અત્તર ગુપલા સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ પચાસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાવન છેતાળીસ છેતાળીસ.
જીરું લ્યો.
હા, ઈ છેતાળીસ છે. હાલે, ઈનું છે છેતાળીસ છેતાળીસ લખું ધ્રુમલા. એક જ ધણી છે.
ચાર હજાર છસો રૂપિયા પૂરા મીડિયમ સુપરમાં.
પિસ્તાળીસ પિસ્તાળીસ હાલ.
પિસ્તાલીસો ખરા.
પિસ્તાળીસ પિસ્તાળીસ.
વાહે રે ડીપ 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 ડીપ.
પણ હવાની પડી હોય ના નો આવે દાદાઓ.
આ લેને ભાઈ.
પિસ્તાળીસ હાલે.
કાકા.
પચાસ પંદર સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એંશી હાલે. એંશી પિસ્તાળીસ એંશી એક બે નવ એકાણું બાણું છેતાળીસ છેતાળીસ.
બાર નંબર લે.
ઉપલો કરી ભાઈ.
ચાર હજાર છસો રૂપિયા પૂરા સુપરમાં.